નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપનું સ્વાગત છે. સમાચાર છે કે પંચમહાલ સહિત કાલોલમાં આરોગ્ય વિભાગની ટીમ દ્વારા વેજલપુર સહિતના ખાનગી દવાખાનાઓમાં ચેકિંગ હાથ ધરાયું. વેજલપુરમાં તપાસમાં ત્રણ ખાનગી દવાખાનાઓમાં સ્ક્રીનિંગની મશીન જોવા મળતા ચકચાર. કાલોલ તાલુકાના વેજલપુરમાં આરોગ્ય વિભાગની કાર્યવાહી. પંચમહાલ સહિત કાલોલમાં આરોગ્ય વિભાગની ટીમ દ્વારા વેજલપુર સહિતના ખાનગી દવાખાનાઓમાં ચેકિંગ હાથ ધરાયું. વેજલપુરમાં તપાસમાં ત્રણ ખાનગી દવાખાનાઓમાં સ્ક્રીનિંગ મિશન જોવા મળતા આરોગ્ય વિભાગે હાજર તબીબ પાસે મશીનનું લાયસન્સ અને ઓપરેટર વિશે પૂછપરછ કરવામાં આવતા તબીબ પાસે લાયસન્સ ન હોવા અને ઓપરેટર ન હોવાનું જણાવતા આરોગ્ય વિભાગે કાર્યવાહી શરૂ કરી હતી. જેમાં વેજલપુરના દત્ત ક્લિનિક, રાકેશ પીશા અને શ્રી વલ્લભ ક્લિનિકના હોમિયોપેથિકના ખાનગી દવાખાનાના તબીબ દ્વારા સ્ક્રીનિંગ મશીન દ્વારા ગેરકાયદેસર રીતે દર્દીઓની તપાસ કરવામાં આવી રહી હતી અને નિયમ મુજબ સ્ક્રીનિંગ મશીનનું રજિસ્ટ્રેશન અને મશીન ઓપરેટરની પણ નિયુક્તિ કરાઈ ન હોવાનું તપાસમાં મળતા તાલુકા આરોગ્ય અધિકારી મિનેશ દોશી સહિતની ટીમ દ્વારા સ્ક્રીનિંગ મશીન સીલ કરી કાર્યવાહી હાથ ધરાઈ છે. તંત્ર દ્વારા હજુ પણ જિલ્લાના ખાનગી દવાખાનાઓમાં તપાસ કરવામાં આવશે તેમ જણાવ્યું.